લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે રાજકોટમાં વોટિંગ પ્રીમિયર લીગ વિષયક મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મતદારોને મતાધિકારની પ્રક્રિયા વિશે સમજણ અપાઈ. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બધામાં એક યુનિટી છે અને એ યુનિટી મારા ખ્યાલથી આપણા દેશને આગળ લઈ જાય છે. અને હું પણ ઇન્ડિયાને ક્રિકેટમાં રિપ્રેઝેન્ટ કરું છું, તો એક પ્રાઉડ મોમેન્ટ હોય છે જ્યારે પણ આપણે ભારતની વાત કરીએ છીએ. ભારત જ્યારે ઇન્ડિયાની ટીમ મેચ જીતે છે તો આખું ઇન્ડિયા સાથે સેલિબ્રેટ કરે છે. એ જ રીતે આ એક અવસર છે, એ પણ બધાએ સાથે સેલિબ્રેટ કરવાનો છે અને એમાં સાથે મળીને મતદાન કરવાનું.
ઉત્સાહ તો કહીએ તો એક અનેરો ઉત્સાહ છે. આ વર્ષે 7 મેના રોજ જે ઇલેક્શન થવાના છે એમાં અમે મતદાન પહેલી વાર કરશું, એટલે એનો ઉત્સાહ એક અનેરો જ છે અને એ વાતનો આનંદ પણ છે અને કાર્યક્રમમાં અમે જોડાઈએ છીએ એનાથી અમારો ઉમંગ જે છે, આનંદમાં જે છે વધારો થયો છે.